ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે. એક ભાઈ બહુ જ કોમેન્ટ કરતા હતા કે આંબીલા ખાવાની હરીફાઈ રાખો, તમારે એક દાંત છે કે નહીં. તો આજ મિત્રો એ ભાઈની બહુ જ કોમેન્ટના લીધે એમની હરીફાઈ આજ લઈ લઈ અને આજ આપણે એક મિનિટમાં જે બધાથી ઝાઝા આંબીલા કકડાવીને ખાઈ જાય છે ભાંગીને, એને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ જડશે. તમને એક મિનિટનો ટાઈમ દેવામાં આવશે ને તમારું મોઢું જોવામાં આવશે ને એક આંબીલો ખાધા પછી જ બીજો ભાંગવાનો રહેશે.
પણ એટલે થાય છે ને?
હે?
થાય છે નહીં.
એક મિનિટમાં એટલા કકડાવી જઈશું તો આપણે ભૂરાભાઈ બીજા મેળવી લઈશું, એ ટેન્શન ન લેતા.
હા એમ.
રેડી? અને ડોલીભાઈ તમને ટાઈમ કહે એટલે તમારા માટે ભૂરાભાઈ ચાલુ રેડી થઈ જાય.
હે?
હા.
ચાલુ.
હા, ભૂરાભાઈએ તો એક કકડાવી નાખ્યો. ભાઈ ભાઈ, એક ખાઈ જાવ પછી જ બીજો ગણાય છે. આસો પાસો ઉતારી નાખો ને.
એ તો ભાંગીને પછી આમ હા, બસ રેડી રેડી.
હા, રેડી રેડી. મેં તો ભૂરાભાઈએ બીજો આંબીલો કકડાવી નાખ્યો.
હા, નહીં.
એ ઘાયે ઘા કકડાવી નાખ્યો.
હે.
તીખું ન લાગે એમ કરે.
મેં તો આ કાસા સીના ખાઈ ઓહો.
હે?
હા, રેડી રેડી.
હાલો, ત્રીજો આંબીલો મિત્રો, ત્રીજો આંબીલો
હા હા.
પૂરું.
પૂરું.
ચોથો આંબીલો મિત્રો ભૂરાભાઈ મેકી ત્યાં નથી મોટામાં તા એમનો પણ ભાંગ્યો નથી ને, એટલે તમારો ટાઈમ પૂરો થઈ ગયો.
મેં કીધું દીધો હે. ભાંગ્યો નથી.
ત્રણ આંબીલા ભૂરાભાઈ કમ્પ્લીટ ખાઈ ગયા છે. તો હવે અમારા રાજુભાઈ મિત્રો આવે છે અને રાજુભાઈ પહેલાં કાશી હોપારી હો, સેકેલ નહીં, કાશી હોપારી રાજુભાઈ કકડાટી મરવતા હતા અને આજ હવે આંબીલા કેવા ખાય છે.
હે?
તો રાજુભાઈ તમને ડોહલીભાઈ કે એટલે તમારા માટે ચાલુ.
રેડી થઈ ગયા હો?
હા.
ચાલુ.
આંબીલો નો કાઢ નાખતા.
હા, વાહ ભાઈ, ટક્કર લીશે ગમે એમ તોય.
ભૂરાભાઈ, એમ હેલું નથી બાપુ.
ગમે એમ તોય ભૂરાભાઈના કાકા હે ભાઈ, ટક્કર તો લીશે.
વાહ ભાઈ વાહ. એ
દાઢું જ નથી, હું ડામેલો ભાંગે.
લે.
લે, જાવ દે.
એ
આઠ.
હમ
મિત્રો, રાજુભાઈ એક આંબીલો લીધો છે અને ઓલું કરે, પણ હજી મેચ પીડ્યો નથી.
હાલ્યું ને?
હાલ્યું હાલ્યું હો.
હાલ્યું હાલ્યું.
એકમાં ને એકમાં એમ થઈ જાય લગભગ. લ્યો લ્યો.
પૂરું.
પૂરું. મેં તો અમારા રાજુભાઈ ટીમમાંથી નીકળી ગયા છે.
દાઢું જ કરે, દાઢું કરે કાંઈ.
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે. રાજુભાઈ ટીમમાંથી નીકળી ગયા. ડોલીભાઈ કહીજો.
ચાલુ.
એ
ભાંગી નાખ્યો બાપુ. નથી દેવાના પૈસા.
તમે તો રાજુભાઈ દેકારો કરો મારે રે. એ એ એ આય આય આય, બીજો ઉપાડ લીધો હો.
પૈસા નથી દેવાના બાપુ.
હે એ આ ત્રીજો.
હા હાલે.
વાહ ભાઈ વાહ. એ એ એ એ આ ચોથો.
પૂરું.
પૂરું પૂરું.
મેં જો ચોથો ભાંગી નાખ્યો છે.
ભાંગાઈ ગયો છે.
અરે રેડી Ready ready.
ભૂરાભાઈ એમનો હતો આખો.
હા, રેડી. હાલો,
પૂરાભાઈ તમારથી આગળ ગયા.
કાંઈ વાંધો નહીં.
ચાલો મિત્રો, ભૂરાભાઈ આ ટીમમાંથી નીકળી ગયા છે ને એમના કરતાં હું એક આંબીલો મોજ થઈ ગયો હોઉં. અને હવે મારી ટક્કર ડોહલીભાઈ અરે હે.
જોઈ લે.
ભૂરાભાઈ, તમે ટાઈમ કહેજો.
ચાલો. શું થું થું કર્યા
ફોતરી તો કાઢવી કે ન કાઢવી? થૂ થૂ ન કરે.
એમ તો મેં ઉતરતોય નથી. આ એ
ભંગ ભાંગતો નથી.
2.
ડોલીભાઈ લ્યો, હા બસ.
એ એ
આમ દાંતમાં હરખો લ્યો ને તો જ કામ આપશે. સમજો? હમ હમ.
આમાં થાય ક્યાં થોડાક ડોલીભાઈ.
બસ એમ.
આ 3.
ભાઈ એમ વાત છે બાપુ.
એ
એ ત્રીજો ભાગ્યો ભાગ્યો ભાગ્યો.
ભાંગ્યો ભાંગ્યો.
એ સોતો હતી.
આંબેલા એવા દાઢું વાળાને કેટલા ન હોય ને કેટલા કેવરાવે.
બસ.
પૂરું, ત્રણે પૂરું.
એને પૂરું થઈ ગયું.
આ સબડ આવી ગયો પાછો વાંહે હો.
આમ તો જ નહીં, હું એકમાં ને એકમાં મગતો રહ્યો.
ભાંગી જાય પણ પછી આમ કસરાતો નથી.
કદાચ તો સબડ આવી ગયો.
તો ચાલો મેં તો ડોલીભાઈ આજ તો ટીમમાંથી નીકળ્યા. આજ હારા હારા માણસો નીકળી ગયા, પૂરાભાઈ, ડોલીભાઈ. મને તો વિશ્વાસ નતો ને હવે મારી ટક્કર દુલારામભાઈ હારે હે, અને મને મિત્રો ખબર છે કે દુલારામભાઈ જીતી જાય છે.
ના ના.
હે તો દુલારામભાઈ તમે રેડી થઈ જાઓ અને ભૂરાભાઈ ટાઈમ કહેજો.
હા, રેડી, હાલો.
રેડી હો?
રેડી છો.
ચાલુ.
અમારા દુલાભાઈના દાંત છે સિક્કુ જેવા. એસા કરો, કટકટાવો.
એ કકડાવી ગયા, કકડાવી ગયા.
હા હા હા
હા ભાઈ, બે દાઢે ખાવાનું હો તમ તાર, એવું ન માનતો કે એક જ દાઢે ખાવાનું.
હા, રેડી રેડી.
હા ભાઈ,
બે
હા,
હા
તરત જ.
છે ને
હા ભાઈ, હા હા
ત્રણ, ભાઈ ભાઈ ત્રણ,
હે,
હા. પેલા નંબરમાં ગયા દુલાભાઈ. હા ભાઈ,
એ હલવાડા.
હા ભાઈ,
ચાર,
નાખ નાખ, પાંચમો નાખ.
પાંચ આ.
પાંચ. રેડી, આગળ વહી ગયા છે. મેં તો 100.
બસ.
રેડી.
તો મેં તો આખરે અમારા દુલારામભાઈ 6 આંબીલા ખાઈ ગયા છે.
ડબલ બાપના ડબલ.
હા, ખરા ઇનામના હકદાર હે આજ. તો ચાલો મિત્રો, હવે અમે નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય માતાજી.
જય દ્વારકાધીશ.